રાજ્ય સરકાર દ્વારા માધ્યમિક સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોને નિમણૂક માટેની ગતિવિધિઓ ચાલુ હતી, જે અંતર્ગત આજે 90 જેટલા માધ્યમિક સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડના માધ્યમિક વિભાગ દ્વારા આજે જિલ્લામાં 90 જેટલા સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે 90 જેટલા પરિવારોને પણ રોજગારી નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. જેથી હવે જિલ્લાની સ્કૂલોમાં શિક્ષકો બાળકોને શિક્ષણ પૂરું પાડશે, જેના લીધે શિક્ષણની ગુણવત્તામાં પણ સુધારો આવશે તેમ શિક્ષણ વિભાગના ડીઈઓએ જણાવ્યું હતું.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક વિભાગના શિક્ષણ સહાયકોને 99 જેટલા શિક્ષણ સહાયકોને નિમણૂક પત્રક વડોદરા જિલ્લામાં એનાયત કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 99 કુટુંબોને સરકારશ્રી દ્વારા આજે રોજગારી પૂરી પાડવામાં આવી છે. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગનો જે ખાલી જગ્યાઓ હતી એ જગ્યા ભરવાનો ઉત્તમ પ્રયાસ છે. આના કારણે વડોદરાના બાળકોને 100% શિક્ષણનો લાભ મળશે અને ખૂબ જ સારું શિક્ષણની ગુણવત્તામાં સુધારો થશે. Thank you.